આઈસર ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. આથી સસ્તું અને સારું ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને ગણતરીની ટાઈમમાં આ વીડિયો મૂકું કે ન મૂકું તે પહેલાં આ ટ્રેક્ટર વેચાઈ જશે, કેમ કે જયરાજભાઈના આપણી ચેનલ ઉપર અને આપણા ફેસબુક પેજ ઉપર ટ્રેક્ટર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમમાં ટ્રેક્ટર વેચાઈ પણ જાય છે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો, આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં. આથી મિત્રો સારું ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં અને ટોટલ જવાબદારી સાથે. બાકી હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે અને આ વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. મોડલ છે બે હજાર બારનું, તમે જોઈ રહ્યા છો. Company fitting engine, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલરમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને આગળના ટાયર નવા છે, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો. જીજે ચૌદ બીએ પચીસ છન્નું નંબર છે અને ટોટલ જવાબદારીવાળું અને વ્યાજબી ભાવે મળી જશે બે લાખ સિત્તેર હજારમાં. બે હજાર બારના મોડલનું વન ઓનર અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.